બે ત્રણ દાડાથી ઘેર નવરો ને નવરો બે રહ્યો છું. હું કરું કોઈ સમજાતું નહીં. ઘેર પૈસાની યાર જબ્બર તંગી પડી છે, કોઈ કોમે મળતું નહીં. એ ભગવાન, કોઈ કોમ આલો. નટુભાઈના ઘેર ઓટો મારવા દે યાર. ઘેર યાર કઈ ખાવાનો રૂપિયો નહીં, કશું નહીં યાર. જવા દે નટુભાઈના ઘેર, કોઈ કોમ બોમ મળે. નટુભા, એ કોમ જ યાર જબ્બર.
બોલો ચંદુબા, બોલો શું થયું?
અરે ઘેર ખાવા માટે કોઈ પૈસા નહીં યાર. કોઈ સામાન લાવવો હોય ને ઘરના ખાવા માટે તો પૈસા નહીં યાર. ઘેર ડોહીને એમ બધા બૂમો પાડે છે સોરા બૈરો. હું કરું કોઈ સમજાતું નહીં. કોઈ કોમ બોમ હોય ને તો મને હાલજો.
અરે આપણા ખેતરમાં કોમ જ છે, આજે નેદવાનું છે.
એવું છે?
હવ
આ તે જે કોમ હોય આપણે કરવા તૈયાર છે. જે જે કોમ હોય.
હવે દોણે આપણે અત્યારે નેદવાનું છે. બીજા મજૂર આવી ગયો છે, બે મજૂર ખૂટતા જાય, એક તો મેં આવી જાય, બીજો ગમે તે કોઈ આવી જાય તો સેટિંગ થઈ જાય. આપણે
કશો જ નહીં, જે કોમ હોય આપણે કરવા તૈયાર છે.
આપણે રોજ ચાલે છે એટલો જ લેવાનો કે
અરે જે હાલે ચાલે યાર.
વાંધો નહીં. હેડો ફટાફટ ને દીગાલજો આપણો.
ઓ છે નટુભા, કોને કરે છે આટલી બધી ઉતાવળમાં?
ચંદુબા, મંગાબા, અરે આપણે ખેતરમાં કોમ ચાલુ છે કે નેદવા વાળા માણસો આવેલા છે, ચિકન નીકળેલા છે.
હા, એવું છે એમ? અને તમે?
હવ
બસ વા નહીં, મજૂરી જઈએ છે.
એવું છે એમ કે?
હવ
બરોબર. બીજું કે શું ચાલે છે?
બસ શાંતિ આપણે તો.
શાંતિ ચાલે.
શાંતિ ચાલે છે એમ ને?
હા, તમે છો ઉભરે?
બરોબર. બસ હું બહાર નીકળ્યો થોડા સુધી.
એવું છે કે?
હા,
હા, લ્યો પછી હોજ મળે, મારે થોડું કોમ છે કે તો આની કોમ કરી આવું જઈને,
એવું છે એમ?
હવ
એટલા પૈસા આવું.
સારું સારું, એ સારું, હેડો
હા
હારદન ચલો
શાંતિથી જો હો.
હા, જય ભગવાન.
મંગાબા, જય ભગવાન.
જય ભગવાન.
હું કહું ચંદુબા, આપણે નેદવાળો માણસ તો નેદી તો છે, આપણે બે જણા ભેગા થઈને આ નળીઓ પોળી કરી નાખીએ.
હા બોલો. બરોબર, એવું છે કે?
હવ
કશો તો નહીં.
ફાયકા તો
હા હા, આપણે કરી લઈ, આજે મેં કરેલું છે.
હારદાન. ચલો
હા,
આપણે પેલી બાતી રેલે લઈ આવીએ. ચંદુબા લોબી કરજો શેકુંદી.
છે કુછ કરી દેગા.
હવ
હા,
જોઈન કરજો, સીધી કરો સીધી.
થઈ ગયા.
લેડો પેલ બાદ આપણે બાકી છે કોમ એ કરી દઈએ થોડું.
એ હા,
હારદાન ચંદુબા બે હતા ને.
હું કહું છું, બે એવું નહીં આપણે તો કોઈ બીજું કોઈ કોમ હોય ને તો મને કે, હું કોમે એ કરી લેવું.
બોલો, આપણે બીજું કોઈ કામ તો નહીં. હારદાન હેડો આપણે ઘેર જઈએ અને તમને પૈસા આલી દઈએ. આપણે
હા, કશો વાંધો નહીં. હા,
દુકાનેથી આલી દઈએ તમને.
દુકાન છે, કશો વાંધો નહીં.
હવ હારદાન ચલો ચલો આપણા બાદ થઈને જઈએ.
હા
આ નારિયેળ રસ્તે થઈને ફટાફટ ઘેર પહોંચી જઈએ.
હા, કશો વાંધો નહીં.
હું કહું ચંદુબા, અમે આપણે મજૂરી કરી કરીને તો મરી ગયા.
હા બોલો.
આપણે તો અસુર બે બે વર્ષથી હગાઈ કરી છે કે તે લગ્ન લઈ લગતા ને હું
હા કરી છે ને, એ વાત સાચી જ તમારી, પણ આ મોંઘવારી ને બધું વધતું જાય છે. મેં બેંકમાં પૈસા છે કે ટુકડે ટુકડે નાખ્યા છે આઠ વર્ષ સુધી.
એવું છે એમ કે
ઓવે તે નવ્વાણું ટકા છે ને પૈસા થઈ ગયા એટલા તો એમ લગ્ન કરવા સુધીના મેં મૂકેલા હતા.
તે લગ્ન કર લગ્ન કરવા જેટલા થઈ ગયા હોય તો ઉપાડી દેવાનું, લગ્ન કરી દેવાનું છોકરાનું. પછી મોંઘવારી દન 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 વધવાની જ છે, ઓછી તો થવાની નહીં. હોનાનો ભાવ આપણે છે કે તારે કેટલો થઈ ગયો છે તો પત્તાને
ના ના વાત સાચી છે તમારી. ના એ જ હું ગણતરી કરું છું. એમ કરું, અત્યારે ઘેર જાઉં, ઘેર જઈને ફ્રેશ થઈને હું છે કે બેંકે જી આવું, ઓટો મારી આવું.
હો બેંક મજી આવો, ઓટો મારી આવો, કેટલા છે કેટલા નહીં પછી મને વાત કરો તમે, પછી આપણે ખરીદી કરી આવીએ જઈને.
કશો વાંધો નહીં. હા કશો વાંધો નહીં, હું ચેક કરતા આવું છું. પછી જે આવે ઉપાડીને લેતો આવે.
સારું,
પહેલાં ચેક કરતા આવું, પછી ત્રણ કે આટલા છે તો પછી હું ઉપાડતા આવે પૈસા.
હા બરોબર, હા ચલો
હા હાલો.
લેવડા ચંદુભાઈ, તમે પૈસા દઉં હું.
હા
લ્યો હાર દાને એટલે કોમ પડે કે તો આવજો પાછા તમે.
હા કશો વાંધો નહીં. ને હું કહું છું, હું ઘેર જઈને હાથ પગ ધોઈને હું જી આવું બેંકે, એ જઈને.
બોલો. હાર જી આવો પછી મને મળતા જજો પાછા.
હા કશો વાંધો નહીં.
હાર હા, જય માતાજી.
હા ચાલો, જય માતાજી. ચોપડી લઈને જી આવું અને તે પછી શું કહેવાય નટુ બાપા જી આવું તે અને કે કેટલા પૈસા પડ્યા છે તે પછી આગળ વાત થાય. બેંકે જી આવું. આજે મારા પર સેવાના એક એક રૂપિયો આજે મારા ભગવાન માતાજીની કૃપાથી આજે બહુ કોમમાં લાગી ગયા. આજે એક પૈસા આજે મારા છોકરાના લગ્નના કોમમાં આવશે. એ ઉપરવાળા તારી બહુ મહેરબાની છે. આજે નટુભાઈને જઈને કહેવા દે કે આજે મારા લગ્નના પૈસા નીકળી જવાના છે. નટુભા
બોલો ચંદુબાબુ, થઈ ગયો એવું છે એમ કે કેટલા પડ્યા છે?
જી આય બેંકે. ઓ વાહ, એટલે લગ્ન નીકળી જાય એવું છે.
બસ તાર લગન નીકળી જાય, બીજું શું જો ગયો આપડે.
બસ બીજું તો જો આજે મારા મહેનતના એક એક રૂપિયા આજે કોમ લાગી ગયો મારા છોકરાના લગ્નમાં હતા.
હાસ તો તે ભેગા કર્યા તો કેટલું કોમ આવી ગયો મને.
ચાલે. હા ના ના વાત સાચી છે. તઈ કહેતા કે બેંકમાં થોડા થોડા નાખ તો તારે કોમ લાગે.
તો બસ તાને
આજે મેં તમારી વાત સાંભળી ને કે આજે મારે કોમ લાગી ગયો.
તો બસ તમે સારું જ કહીએ તો મને.
તમારો બહુ આભાર યાર, thank.
અરે હું આભાર તો ભગવાનનો છે, આપણો નહીં યાર.
ના ના વાત સાચી છે તમારી. એક વાતના કારણે આજે મારે બધું કોમ નીકળી ગયું.
સાચી વાત છે. મને લગન આવી છે, લગન લઈ જ લેવાનું સાચી વખત. એટલે આપણે ખરીદી કરી આવીએ અને છોકરાને કહી દેજે તે કે તૈયાર થઈ જાય એમ.
હા તે હું હા તે હું એમ કરું, પાછો છે ને ઘેર જઈને ચેક લખીને પૈસા ઉપાડીને લેતા આવું, બરોબર?
એમ કરો.
એટલે એવું કહેવાય કે ઘેર લાઈન મૂકી દઈએ તો આપણે ખબર પડે કે સીધના સીધના એડજસ્ટમેન્ટ કરવું પડે.
બરોબર, ઘેર લાવી દો, પછી આપણે જઈએ કે આવું કહેવાય ગોળીના ખર્ચો, બેન્ટનો ખર્ચો, પછી મંડપવાળાનો ખર્ચો, બધો ખર્ચો ભેગો થઈને ગણી લઈએ કેટલો થાય છે એમ.
બરોબર.
આપણે શું કરવાનું કે સસ્તામાં કરવાનું. આપણો કેટલા બધા પૈસા સીએ નહીં, અને એવું હોય તો આપણે ટેકો કરી, તમને ચિંતા ના કરતા તમે.
હાર, કશો વાંધો નહીં, તો હું કરું જી આવું તાને.
હારતન જીવા તો બેંકમાં જી આવો ને પૈસા ઉપાડતા હો અને ઘેર મૂકી દેજો, હાથવીને મૂકજો પાછા.
હા હા, કશો વાંધો નહીં.
હારદાન,
હા હા, ચલો, જય માતાજી.
હા, જય માતાજી.
હા, કાકાને ફોન લગાવવા દે, અહીં કહેવા દે કે મારા છોકરાને લગ્ન લઈ લે. હલો, હા કાકા, હું કહેતો કે મારા છોકરાને છે ને લગ્ન લઈ લઈએ છે. હા, આ વખત ગોઠવી કાઢવાની છે. મોંઘવારી તાન કેટલી બધી વધે છે દન દન. અને હું કહેતો, હા પૈસા કે પૈસા તો હવે સેટિંગ થઈ ગયું છે. હા, પેલા સાત વર્ષ સુધી નતા હું ટુકડે ટુકડે મૂકતો હતો, એ આજે હું જી આવ્યો કે તે ચાર લાખ રૂપિયા જેવું પડ્યું છે. હા, આરામથી થઈ જાય લગન. હા હા, હારદાન તો ભૂલતા ના પાછું આવવાનું. હા કીધું. હા,
ચલ્લુ, હું કહું છું, આજે એક બકરો હાથમાં આવી ગયો છે.
હા. હા.
હા, અને ત્રણ થી ચાર લાખ રૂપિયા છે.
હા,
આપણો એક માણસ એના પાછળ મૂકી દે અને મને લાગે છે આજે આ પૈસા લેવા જવાનો જ છે.
મૂકી દેવું પડે.
અને એક માણસ છે ને પાછળ આપણે મૂકી જ દે, કઈ કઈ જગ્યાએ જાય છે, કઈ જગ્યાએ પૈસા લેવા જાય છે એ બધી આપણને જાણકારી આપે.
જવાનું. મૂકી દે. હા હા હા
જેવો એનો પૈસા લઈને નીકળે કે એવો આપણે પાડી જ દઈએ એને અને પૈસા લઈ જ લઈએ.
હા, પાડી જ દેવું પડે, પૈસા લઈ લેવા.
હો કે એટલે આપણો એક માણસ આપણે કાળું કે કોકને ફોન કરી દે, મોકલી દે આપણે કદે માણસ એ ભાઈ ના પાછળ જ રહે.
સારું, ગમે તો કોકને મોકલીએ છે. હા હા હા
હો કે એટલે આપણે વાત કરી લઈએ ભાઈને. ચલો, આપણે કોમ એક બીજું છે પૂરું કરતા આવીએ.
હા હા.
એટલે ભાઈ કારું શું ઉપર્યો છું?
હા બોલો. મને ટલ્લુભાઈ ને આ ભાઈ નો પાછળ કરવા મોકલ્યું છે.
હા શ્યામ ભાઈ,
ખબર નહીં પણ ટલ્લુભાઈ ને કીધું કે આ ભાઈ નો પાછળ થા.
હા એ જ્યો તો ખરો ભાઈ, મને લાગ્યું કોક દાળમાં કારું છે. લેડો આપણે જઈએ.
તો લેડો.
એટલે હું બેંકે આવી ગયો છું તો ફટાફટ પૈસા ઉપાડીને હું આવું અને ઘેર લઈ જાઉં અને ઘેર હરખા મૂકી દઉં. આજ તો મજા આવી જાય. સાત વર્ષથી કમાણી મારા આજે કોમ લાગી ગઈ. આજ તો હે ઉપરવાળા, તારી બહુ લહેર છે.
એટલે ભાઈ અહીંયા ઉભા રહો, પેલા બેંક મજા છે તે વર્તા હોય એટલે એટલા પેલા આવું છે તે એટલામાં આપણે હંગાતી જઈએ છીએ.
હા ભાઈ. હા બરોબર. સારું કોક તો લાગે છે મને, આપણને છે આટલો ઉભું રાખવાનું કીધું છે તો એવું ભરીએ. ચલો આપણે.
તો સારું ચલો અહીંયા આપણે ઉભા રહીએ.
હા
ચલ્લુ, હું તને કોમ સોંપી તો કોમનું શું કર્યું?
હા જગ્ગુ દાદા, એ કોમ થઈ ગયું છે. હું કાળું ફોન કરી દીધો છે.
હા
એ કાળું નારિયામાં ઉભો રહ્યો છે, એટલે એમ કહે છે કે એ વૈકણ આવો નારિયામાં, હું એ આવીને તો કહી દઉં છું, બધી વાત કરું છું કન જઈને એમ.
હા હમ હા હા તો ચલો આપણે નારિયમ જઈએ તાને.
હાવ નારિયામાં જતા રહીએ.
એ તું બોલે છે કાળુ?
હાવ ઈ જ ઉભો રહ્યો.
હા તાન ચલો આપણે નારિયમમાં જઈએ. હેડો હેડો.
હા તે ઈ જઈને વાત કરી દઈએ એ હારું. અરે કાળું, હું પેલું કોમ સોંપ્યું હતું એનું શું કર્યું હતું?
હા એ ભાઈ જ્યાં છે તે વર્તા હોય છે અમે.
એ એવું છે એમ કે?
હોવ
હા તે છેલ્લી વાર હું આવું છું એ પાછા, કોઈ ખબર છે?
એ ખબર નહીં પણ એ અમે વર્તા થઈ ગયા હી ક્યાર ના જેટલા છે એટલે.
હા હા એવું છે એમ કે?
હા
એ સારું. હો હા
ચલ્લુ, તું એક કોમ કર, તું અગાડી ઊભો થઈ જા. કાળુ
હા હું
હા
તું તો અહીંયા જ બરાબર ભાઈ, તો હું મો તો ઊભો થઈ જાજે અને હું તો અગાડી ઓટો મારીને આવું છું. પેલો ભાઈ જેવો આવે એ એને પકડી જ પાડવાનો છે આપણે.
એટલે ભાઈ પણ મને કહો તો ખરા, એવું તો હું કોમ છે?
એ તારે બધું કહીએ છીએ અમે અમે કે એટલું જ કર ખાલી, કે તો ઊભો થઈ જજે અને હું સારું કરું એટલે તારે વને સારું કરી દેવાનું, તારા ભાઈ વને સારું કરી દેવાનું.
બરોબર. સારું સારું સારું.
ઓકે? અને હું જો આમ ઓટો મારીને આવું છું, એ ભાઈ તો હું જોયેલો જ છે.
બરોબર.
ઓટો મારીને આવું અને જેવો સારો કરું એ બધા રેડી થઈ જજો.
હમ હા
કોઈ પેલું એવું કરતા નહીં કે આપણે પકડાઈ જઈએ.
બરોબર.
ઓકે? તો હું ઓટો મારીને બધા આપણે પોતપોતાની પોઝિશન લઈ લ્યો.
હા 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 આવો.
ઓકે? તો હું ઓટો મારીને આવું ખાલી. જલ્દી જલ્દી પોઝિશન લઈ લે, જલ્દી જલ્દી જલ્દી. તલ્લુ કાળુ હિતુબા જલ્દી
એ ભાઈ,
જલ્દી જલ્દી મારો મારો.
એ ભાઈ, અલ્યા ભાઈ, મને કેમ તમે બધા પકડ્યો છે? મેં શું કર્યું તમારું?
અરે ઓ ભાઈ, તો એ બધે શેમ પકડી છો આને?
અરે ઓડા કને ત્રણ થી ચાર લાખ રૂપિયા છે.
હે એવું છે?
ઓ વાહ,
નહીં ભાઈ, મારા પર પૈસા
જલ્દી આઈ રે આઈ રે આઈ કાઢો
હા લાગે તો છે મને સારું.
હા રે ગીતા મોય.
પકડો.
હા
નહીં પૈસા.
અરે કાઢો
એ છે.
કાઢ લે.
કાઢો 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 મારો લે.
બચાવ! એ બચાવ!
નાહો નાહો નાહો.
હે ભગવાન, મારા હાથ વાળાની કમાણી એ ભગવાન, મારે એક એક રૂપિયો ભેગો કરેલો, હું ઘેર લડાઈ કરે કરે તો બેંકમાં પૈસા મૂકતો હતો, ઘેર ખાવાના નો પડે છે. અને મારા છોકરાને હું લગનનું યાર આવી મોંઘવારી બાબુ છે ત્યાં પૂરું કરે. એ ભગવાન, હું જવાબ આલે મારા કાકાને બધાને.